મને રાજનીતિમાં કેટલાક લોકોથી નફરત એટલે થઈ જાય છે, કેટલીક પાર્ટીઓથી, કે યાર કાંડો એને કરવા, લાઠીઓ ઈ વરસાવે, કેસો ઈ કરે અને પછી કે કે અરાજકતા આમ આદમી ફેલાવે છે. અરે લાયક ન હોય એવા નાલાયકો, તમે તમારી સરકાર છે, તમે ન્યાય નથી આપતા, તમે લોકો માટે લડતા નથી, તમે કરતા કરો, તમે સરકાર સરકાર તરીકે બેસીને તમારે બધા ભાજપિયાઓ લૂંટો પ્રજાને. અને જ્યારે પ્રજા માટે કોઈ લડવા તૈયાર ન થાય, એ કોળી સમાજનો મારો ખેડૂત હોય, એ પટેલ સમાજનો મારો ખેડૂત હોય, એ માલધારી સમાજનો મારો ખેડૂત હોય, મારો ઠાકોર સમાજનો ખેડૂત હોય, અને કરદા તમે કરો, લૂંટો તમે, અને ઉપરથી કોઈ અવાજ કરે કે બોલે કે અવાજ ઉઠાવે ત્યારે નાલાયકો, શરમ વગરના હિજડાઓ. તમે એમ કહો છો કે અરાજકતા આમ આદમી પાર્ટી ફેલાવે છે. આમ આદમી કરવા ગઈ હતી ત્યાં? અને આમ આદમી માન લો કે ત્યાં ગયા આમ આદમીના નેતાઓ, તો અમારે અવાજ નહીં ઉઠાવવાનો કોઈનો. ખેડૂતોને ભાવ માટે લડવાનું, ખેડૂતોને ભાવ ન મળે, ખેડૂતોને એના એને લૂંટ ચલાવે, ખેડૂતો ઉપર પોલિયો પોલીસ લાઠીઓ વરસાવે અને નાલાયકો ખદડાઓ, તમે એનો ઉકેલ ન લાવી શકો, તમે બોલી ન શકો એના માટે તો ધિકાર છે તમારું મુખ્યમંત્રી મંત્રી પદ કે ધારાસભ્ય કે સાંસદ. હાલી નીકળ્યા છો તમે. બધા મિત્રોને કહું છું, આ શેર કરો, વધારે વધારે શેર કરો. આજે ગુજરાતની જનતાને ખબર પડવી જોઈએ નાલાયકોનું. મને હું મંત્રીઓના નિવેદન સાંભળી રહ્યો છું, આમ આદમી પાર્ટી અરાજકતા ફેલાવે છે, આમ આદમી પાર્ટી પંજાબને દિલ્હી જેમ. જોઈ આવો પંજાબને દિલ્હીમાં શું વ્યવસ્થાઓ કરી છે. ખદડાઓ, શરમ આવવી જોઈએ તમને. પંજાબમાં અત્યારે વીસ હજાર રૂપિયો એકર, એટલે હેક્ટરે પચાસ હજાર રૂપિયો જમા થઈ ગયા ત્રીસ દિવસની અંદર, નાલાયકો. અને તમે કેટલા ટાઈમે અહીંયા અમારા પૂરમાં ખેતરોના ખેતરો ધોવાઈ ગયા છે, એક રૂપિયો નયો પૈસો આપ્યો નથી. તમે પંજાબની જેમ કરવા જશો, તમારી ઓકાત છે તમારી? ખેડૂતોના લોહી પીના લોહી ચૂસવાની, ખેડૂતોની જમીનો લેવીને બૂચ મારવા સિવાય તમને શું આવડે છે? આજે મારો ખૂન ઉકળાઈ ગયો છે સાહેબ. બે શબ્દ ખરાબ બોલાય તો માફ કરજો આજે કેમેરાની સામે. તમે એમ ન સમજતા, અમે ઈ જ છીએ. તમને ખદડાઓ અહીંયાથી કાઢી, કદડો અને ખદડો બે કાઢીને રહેવાના છે.
તમામ સમાજના ખેડૂતો છે, તમામ ધર્મના ખેડૂતો છે, એ ખેડૂતોની વાત કોઈ આવતું નથી. અને ખેડૂતો ખેતી કરતા હોય, તમામ ખેડૂતો પશુપાલકનું કામ કરતા હોય, તમામ સમાજ જ્ઞાતિ ધર્મના એક એ પશુપાલકો હોય, એમાં કોઈ જ્ઞાતિ જાતિ ધર્મ ન હોય. નાલાયકના પેટના હોય ત્યારે એવો તમે મેસેજ ફેલાવો છો કે આમ આદમી પાર્ટી વાળા આવીને કરી ગયા, આમ આદમી પાર્ટી વાળા આવીને કરી ગયા. અરે આમ આદમી પાર્ટી વાળાએ તો જેલો ભોગવે છે, આમ આદમી પાર્ટી વાળો લાઠીઓ ખાય છે, આમ આદમી પાર્ટી વાળો પ્રજા માટે થઈને બધું છોડીને આવ્યા છે. નાલાયકો, તમારી જેમ ખદડાઓ અમે ભેગા નથી કરતા, પ્રજાને લૂંટતા નથી. અને ગામવાસીઓને તમે ડરાવો છો. આજે એક વિડીયો છે, મને વિડીયો લાવજો તો તમારી પાસે છે. પોલીસ જે માર મારે છે, આ હા હા હા, તમે યાર નાલાયકના પેટના, તમને સત્તા ક્યારે જિંદગીમાં સોંપાય નહીં. આ તો ભૂલ થઈ ગઈ અમારી કે કમર ઉપર બટન દબાવીને તમને સત્તાઓ સોંપી. આવી રીતે તમે પ્રજાને લૂંટો છો. અંગ્રેજો કોઈ દિવસ આવી રીતે નહોતું કર્યું. અંગ્રેજોએ અંગ્રેજો પણ આજે આ વિડીયો જુઓ તમે, આ વિડીયો તમે જુઓ એટલે દેખાતું હોય. આજે એટલી પીડા થઈ રહી છે કે શરમ વગરના એમ નથી કહેતા કે અમારી સરકારમાં ભૂલ છે, અમારા કદડાઓ ખદડાઓ લૂંટે છે, એપીએમસીમાં લૂંટે છે, એમ નથી કહેતા. શરમ વગરના એમ કહે છે કે આમ આદમી પાર્ટી વાળા અરાજકતા ફેલાવે છે ને નક્સલી માનસિકતા ધરાવે છે ને. તમે લૂંટારાઓ, એ લૂંટારાઓ અંગ્રેજોથી બદતર નીકળ્યા છો. અંગ્રેજો આવું જ કરતા હતા. મિત્રો, વધારે વધારે શેર કરજો, આ ખદડાઓ સુધી પહોંચવું જોઈએ. મારે મને એમ થયું કે ભાઈ કોઈ ઉપર શું કામ નિવેદનો કરીએ, શું કામ એવી અભદ્ર ભાષા વાપરીએ, તમે એને લાયક છો. મારા ખેડૂતને તમે લૂંટો અને એનો કોઈ અવાજ ન બને. આજે ખેડૂતો કોણ હતા? એ ખેડૂતો લૂંટતા લૂંટાતા હતા. અને એમ કે આમ આમ આદમી પાર્ટી વાળા તો નિમિત્ત બને છે. સાહેબ, અમને ભગવાન નિમિત્ત બનાવડાવે છે ને એને માટે અમે ભાગ્યશાળી છીએ ભગવાન. અને એફઆઈઆરો કરો, તમે અમારી ધરપકડો કરાવી દો, અટકાયતો કરાવી દો, તમને હાલી હું નીકળ્યા, તમને પોલીસ છે, બાકી તમને લોકો ઘૂસવા ન દે, તમને ઘરે આવીને મારે. અને તમે આજે આજે નક્કી કર્યું છે ને આ બધું ખેલ. પોલીસથી જે હું વિડીયો જોતો તો આ વિડીયો તો નહીં, હજી બીજા બે વિડીયો મારી પાસે આવ્યા છે. ઘરમાંથી ઘૂસી ઘૂસીને વડીલોને માર મારો છો. એ શરમ આવવી જોઈએ, શરમ તમારી. હું તો એમ કહું છું, જનેતાની ભૂલ કહેવાય કે તમારા જેવા નબળાઓને અહીંયા ધરતી ઉપર ઉતારી દીધા.
શું તમે આજ ઈચ્છી ઈચ્છી શું રહ્યા છો? તમે એક કામ કરો ને, તમને ગોળીઓ મારી દો બધાને, તમને એટલી શાંતિ થઈ જાય. તમને અમે નડીએ છીએ, ખેડૂતો નડે છે તમને. બીજા દિવસે તમે અમે તો રાત દિવસ મહેનત કરી, પાણી વારી, શરપ અને દીપડાની સાવજની વચ્ચે અમે અનાજ ઉપાડીને તમારા તમારા દીકરાઓ ખાય છે. તમને કોણ ખવડાવશે? પાકિસ્તાનથી આવશે અનાજ? એક તો તમે ભાવ નો આપો, કરદા તમે કરો, કરદામાં લૂંટ તમે ચલાવો, તમે રિંગ કરો, તમે બધા એપીએમસીમાં કબજો કરો. સાહેબ, લોકો ક્યાં જાય, ક્યાં મારા ખેડૂત? અને બુટલેગરોનો મૂકીને તમે લાઠીચાર્જો કરાવો, કેટલાકને ધમકીઓ આપીને વિડિયા બનાવડાવી દો છો. આટલું તમને ખાલી આદેશ કરવામાં નડત નહીં? ખાલી મુખ્યમંત્રી આદેશ કરી દે ભાઈ કરદા બંધ કરી દો આખા ગુજરાતમાં. આખા ગુજરાતમાં કડના નામે, લાંચના નામે જે એપીએમસીમાં લૂંટ ચલાવે છે એ બંધ કરી દો, તો અમને ક્યાં શોખ છે સાહેબ? આજે ISUDANGADHVIને રાજનીતિનો શોખ નથી. મારી જે આખી ટીમ છે એ ટીમને પણ રાજનીતિનો શોખ નથી. આ તો હું આવ્યો એટલે હું બધાને લઈને આવ્યો કે ચાલો આપણે ભાઈ, એ સાગર રબારી હોય, રાજુ કરપડા હોય, પ્રવીણ રામ હોય, સમ્રાટ ગઢવી, આ કોણ? આ કોઈ રાજનીતિના માણસો નથી સાહેબ. એ શેના માટે આવ્યા છે? આ ખેડૂતોનો ગરીબોનો અવાજ બનવા માટે એક ટીમ તરીકે મારી સાથે સામેલ થયા છે અને એ લોકો લડે છે. આજે રાજુ કરપડા, પ્રવીણ રામ, તમે જુઓ મારા કેટલાય યુવાનો છે, CHAITARVASAVA, હેમંત ખવા, GOPALITALIYA. ગોપાલને શું જરૂર હતી ભાઈ? તો મારું કહેવાનું એ છે બધા લોકોને કે ખેડૂતોને તમે છે ને ઉશ્કેરો છો. હવે ખેડૂતોની દાજિયા ઉપર તમે દામિયા ઉપર દાજ કરો છો. આજે તમે હાલત શું થઈ વિચાર કરો. તમે આ નિવેદનો કરો છો, આજે મારું લોહી ઉકળી ગયું છે અને મેં નક્કી કર્યું છે કે માત્ર બોટાદ નહીં, અમે એફઆઈઆર થી ડરવાના નથી. પ્રવીણ રામ ને રાજુ કરપડા પરમ દિવસે પોલીસને હાજર થશે. તમારામાં તાકાત હોય એટલી પોલીસ લેજો, એ અનશન ઉપર બેસશે આ પ્રજા માટે થઈ. આ એક વાત. હવે બીજી વાત, તમામ એપીએમસીમાં જે લૂંટ ચાલે છે, મને ઢગલાબંધ ફોન આવી રહ્યા છે, વિડીયો આવી રહ્યા છે કે ISUDANભાઈ અહીંયા લૂંટ ચાલે છે, અહીંયા માંગ. કોઈ ડરવાની જરૂર નથી. જ્યાં સુધી અમારા ખોરિયામાં પ્રાણ છે, જેણે જે કરવું હોય, જેટલી એફઆઈઆર જેટલા આ લોકો કરતા હોય, કોઈને ડરવાની જરૂર નથી. અને આ એક એકને વીણી વીણીને સમજી લેજો તમે. ગુજરાતમાં બે હજાર સત્યાવીસમાં સરકાર આવી અને વીણી વીણીને જો તમારામાંથી જો પાછી ઉલેચીએ નહીં, તમે જે સંપત્તિ ભેગી કરી છે એ ઉલેચીને પ્રજાના ખાતામાં ન નાખીએ તો યાદ રાખજો, રાજનીતિમાં આવ્યાનું આવ્યા. ગધેડાઓ, તમે તમારી IT cell કરીને તમે વિડીયા બનાવડાવશો, તમે કોમેન્ટો કરશો, ખદડાઓને કહીને કોમેન્ટો બે રૂપિયા આપીને કરાવડાવશો અને અમે ડરી જવાના છીએ કોમેન્ટોથી. નાલાયકના પેટના હો.
તમે જોવાના છો ગુજરાતની જનતાને આવી રીતે પીડા કરીને. અને જે કોમેન્ટો કરે છે ને એને કેવું છે કે તારા દીકરા દીકરીની હાલત શું છે જોઈએ તો આવ. બે રૂપિયા મળે છે કે ભાજપનો એક યુથમાં આપી દે નાનકડો ચમચાનો હોદ્દો, એટલે કોમેન્ટો કરવા બેસી જાઓ છો. વિચાર કરો તમે કઈ હદે તમે આ દેશને ગુજરાતને લૂંટી રહ્યા છો. હવે ત્રીજી વસ્તુ, એક એક એપીએમસીમાં આપણે હેલ્પલાઇન શરૂ કરી છે, પોસ્ટરો લાગશે, પત્રિકાઓ લાગશે, દરેક જગ્યાએ જે પણ લૂંટે કોઈએ ચિંતા કરવાની જરૂર નથી. માફ કરજો, મેં કીધું કે આજે લોહી ઉકળી ગયું છે, બે શબ્દ બોલાઈ ગયા હોય તો બહુ ઉકળી ગયું છે. આ મેં આ લોકો નિવેદન નહીં. અને મુખ્યમંત્રીને કહું છું, તમે તો બિલકુલ નિવેદન ન આપતા ન કરો. તમે જો એમ નિવેદન આપ્યા કે આ તો ખેડૂતો નથી, આ તો આમ આદમી વાળા છે ને, તો યાદ રાખજો મુખ્યમંત્રી, આ ગુજરાતની જનતા છે, એની એની સહનશીલતાની પરીક્ષા ન લેતા, પાણી ઉપરથી જાય છે. તમે કાંઈ પણ લૂંટવાનું બાકી નથી રાખ્યું. અને તમે તમારા દાદા ભગવાનના સોગંદ ખાઈને કોક તમે સાચું કરો છો ખોટું કરો છો? આ કરદાની તમને ખબર નહોતી? અને ખબર પડ્યા પછી તમારે રોલ તમે સાચું વેદવા કર્યું છે. હવે ચોથી વસ્તુ, આ એપીએમસી વાળો તો મુદ્દો છે જ, મગફળીનો મુદ્દો હું આજે ફરીથી મુખ્યમંત્રીને કહું છું કે જો એસી મણ મગફળી જોખાય તો ISUdangadhvi અને આમ આદમી પાર્ટીનો લાખો કાર્યકર્તાઓ, સૈનિકો રસ્તા ઉપર હશે, યાદ રાખજો. મગફળી અઢીસો મણ લેવાવી જોઈએ ઓછામાં ઓછી એક ખેડૂતે. એ મગફળી તમારે જોખવી પડશે, તમારે લેવી પડશે, અને નહીં તો નેવું હજાર રૂપિયા ખાતામાં એક ખેડૂતના ખાતામાં નાખી દો. આ બે માંગણીઓ અમારી છે. જો એ બે માંગણીઓ નહીં સ્વીકારાય અને ફરીથી એસી જ મણ જો લેવામાં આવી મગફળી, અત્યારે મેં સાંભળ્યું છે અંદાજે પ્રમાણે છાસઠ લાખ મેટ્રિક ટનની આસપાસ મગફળીનું ઉત્પાદન થયું છે. છાસઠ લાખ મગફળીમાંથી છત્રીસ લાખ ટન મગફળી લેવાની હોય છે તમારે, એની જગ્યાએ તમે ત્રેવીસ લાખ ટન મગફળી ની ડિમાન્ડ કરી હતી, માંગણી કરી હતી કેન્દ્ર સરકાર ખરીદે ગુજરાત સરકારે, અને તમે મને સાંભળ્યું છે ત્યાં સુધી પંદર લાખ મેટ્રિક ટનની મંજૂરી આપી છે કેન્દ્ર સરકાર, ભાઈ શ્રી નરેન્દ્રભાઈ. પંદર લાખ ટનથી શું થાય? નવ લાખ અને એકવીસ હજાર ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. હવે નવ લાખ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે, તમે પંદર લાખ મેટ્રિક ટન ખરીદ્યો એટલે થયું શું? કેટલા મણ થયા?
ખબર છે, તમે ખ્યાલ કર્યા કે ભાઈ જે મગફળી છે સેટેલાઇટમાં દેખાતી નહોતી, એ સેટેલાઇટમાં કેમ નહોતી દેખાતી? કેમ નહોતી દેખાતી? તમે પ્રમોલગેશનમાં ભૂલો કરી, તમારા જ કાંડ. જુઓ, જે પ્રજા જેટલી પીડાતી હશે ગુજરાતમાં, કોઈ હેલ્મેટ રાજથી પીડાતી હશે, કોઈ ખાડા રાજથી પીડાતી હશે, કોઈ હોસ્પિટલમાં પીડાતી હશે, ડોક્ટર નહીં હોય, કોઈ શિક્ષક નહીં હોય, આ બધામાં ક્યાંક ને ક્યાંક ભાજપના સરકારની ખામીના કારણે, ભૂલના કારણે પ્રજા ભોગવી રહી છે. મારે આપ સૌને એટલું જ કહેવું છે કે મગફળીમાં પણ અમારી માંગ છે, મિનિમમ અઢીસો મણ ખરીદ કરવામાં આવે. જો અઢીસો મણ ખરીદ કરવામાં નહીં આવી, જો અઢીસો અઢીસો મણ ખરીદ કરવામાં નહીં આવી અથવા તો નેવું હજાર રોકડા નહીં આપવામાં આવ્યા, તો આમ આદમી પાર્ટી ફરીથી રસ્તા ઉપર ઉતરશે. તમારે જે કરવું હોય તે કરજો, તમારે એફઆઈઆર તમે એ જ કરી શકશો. માયકાંગલાઓ બીજું શું કરી શકે? ડરપોકને માયકાંગલાઓ પોલીસને કે સામી છાતીએ પોતે ન આવે, આવો ને, અમે કેમ સામી છાતીએ? એક એક મગફળીના ખેડૂતને કહું છું કે ચિંતા કરવાની જરૂર નથી, બધા એક રહેજો. ખેડૂતો એક રહીએ. જો આ એમ કે છે કે પાકિસ્તાનથી આવ્યા અને ફલાણા આવ્યા અને અરાજકતા ફેલાવે, આ બધા નાટકો ભાજપ વાળા કરશે, કારણ કે એની સ્ક્રિપ્ટ છે, ઉપરથી આવે છે. ખેડૂતોને આ નક્સલીઓ કહેશે, ખેડૂતના દીકરાને એવન નહીં, જે પણ ભાજપની સામે પડે ને એને નક્સલી કહીને એ ટાળી દે છે. હવે આપણાથી સહન થતું નથી. એટલે મારી આપ સૌને વિનંતી છે, બધા ખેડૂતોની ડિમાન્ડ જે છે કે નથી કોમેન્ટમાં લખો કે મગફળી અઢીસો મણ, મિનિમમ અઢીસો મણ ખરીદાવી જોઈએ. આમ તો ખરેખર બધી ટેકાના ભાવે ખરીદી લેવી જોઈએ, એ તો નહીં કરે, આ માયકાંગલાઓની એટલી તાકાત નથી. પણ તમારા હક માટે મિત્રો, મેં જોઉં છું અત્યારે ઘણા લોકો બિચારા એટલા બધા માયકાંગલા ડરપોકને પાર્ટીના એક એકસો બ્યાસી ધારાસભ્યમાંથી ભાજપમાંથી કોઈ બોલ્યું? એકસો એકસઠ થી બોલ્યું કોઈ? અચ્છા, બોલે તો એને ભાજપની ફેવરમાં, ખેડૂતની નેગેટિવ, ખેડૂતની વિરુદ્ધમાં બોલે. બીજું, સાંસદો એટલા છે, બોલ્યા કોઈ? મંત્રીઓ, મુખ્યમંત્રી બોલ્યા? ભાજપના જિલ્લા પંચાયતના સભ્ય બોલ્યા? ભાજપે બધા આમાં પોતાના માણસો ઉભા રાખ્યા છે, એમાંથી કોઈ બોલ્યા? કોઈ ન બોલે. આજે એટલા માટે કહું છું કે માયકાંગલાઓને ચૂંટવા કરતા મર્દના ફાડિયાઓને ચૂંટજો.
જિંદગીમાં કેટલું જીવ્યા એ મહત્વનું નથી, કેવું જીવ્યા એ મહત્વનું છે. અને એક એક વાતમાં હું તમને કહું છું કે બોલી તમે બોલો, ISUDANGADHVI આજે છે કાલે મરી જશે, કોઈ અમરપટું લઈ નથી આવ્યું. તો અમે છીએ ત્યાં સુધી જ અવાજ ઉઠાવે એવું નથી. એક એક ગામે ગામે ઈસુદાન તૈયાર થાઓ, ગામે ગામે લોકો તૈયાર થાય, ગવાજ કરે, ગ્રામ સભા હોય, તાલુકા જિલ્લામાં તમે અવાજ ઉઠાવો. અને અવાજ ઉઠાવશો એટલે ભાજપના જે ગલગલિયાઓ છે, ગટિયાઓ, એ તમને રોકવાનો પ્રયાસ કરશે, તમારા જ્ઞાતિથી રોકવાનો પ્રયાસ કરશે, જ્ઞાતિથી સમજાવવાનો પ્રયાસ કરશે, આગેવાનથી પોલીસ ફરિયાદ કરવાનું ધમકી આપશે. ડરવાનું નથી. એને ઘટિયાને કહી દેવાનું તારા થાય કરી લે, કારણ કે એને જો ભાજપની ફેવરમાં કોમેન્ટ કરતો હોય અથવા તો ભાજપની ફેવરમાં બોલતો હોય, એ બે જ પ્રકારના લોકો હોય, કાં બ્રિજ ખાનારા હશે અને કાં ભાજપના રાજમાં પેમેન્ટથી ચાલતા રહેશે. બાકી કોઈ ભાજપને પ્રેમ નથી કરતું. એટલે એને એને એની એના એની કોમેન્ટોમાં ધ્યાન દેવાની જરૂર નથી. આ ગલગલિયાઓની ગલગલિયાઓ તો આમ તો પોતાના સંતાનોને કોરોનામાં સાહેબ બેડ નહોતું મળ્યું છતાં ચારસો પારના નારા લગાડતા ગલગલિયાઓથી કાંઈ ન થાય. મર્દના ફાડિયાઓ પાંચ હોય ને તો કાફી છે. એટલે તમે બધા જાગૃત થાઓ, તમે બધા અવાજ ઉઠાવો, તમે બધી એપીએમસીમાં જાઓ, એપીએમસીમાં ચેક કરો, એપીએમસીમાં જ્યાં ગડબડો ચાલતી હોય હેલ્પલાઇન નંબર હશે, કાલે પોસ્ટરો લાગી જશે. આમ આદમી પાર્ટીનો હેલ્પલાઇન નંબર છે, આપણી ટીમ આવશે, જરૂર પડશે હું આવીશ, જરૂર પડશે તમામ અમારા નેતાઓ આવશે, બધા લોકો હાજર રહેશે. બરાબર, ચિંતા કરવાની જરૂર નથી. એક એપીએમસીમાં લૂંટ ચાલે છે. બીજું કે મગફળીમાં પણ તમે ફોન કરો કૃષિ અધિકારીને કે ભાઈ કેટલી લેવાશે. જે ટેકાના ભાવે ભાજપના નેતાઓ જે મગફળીઓ ખરીદે છે એમાં પાંચ પાંચ કરોડ રૂપિયો, બે કરોડ રૂપિયો કમાય છે ટેકાના ભાવે જે પોતે લે છે ને એ પણ. આ આ કમાણીઓ બહુ છે સાહેબ, મને ખબર પડી ગઈ છે, એ તમને કહું છું. તમે જાગૃત થાઓ, તમે એને ફોન કરો. જે પણ ટેકાના ભાવે જેને નાફેડવાળા હશે કે પેલી એજન્સીઓ વાળા હશે એમાં આપણી ગડબડો કરશે. ટેકાના ભાવે પોતાની આપણામાંથી નવસો હજારની લઈને પોતાને ચૌદસો રૂપિયા ટેકાના ભાવે આપવા જશે, બધા ખેલ કરશે. તમે જાગૃત થાઓ, કોઈએ ચિંતા નહીં કરવાની જરૂર નથી. હેલ્પલાઇન નંબર હશે. મગફળી પણ આંદોલન આપણે કરીશું. મગફળીના મામલે પણ જો એસી કે પંચ્યાસી મણ ખરીદાણી તો પણ બધા ખેડૂતો એક રહેજો. છેલ્લે ભાજપના દલાલો આવશે, તમને એમ કહેશે આ ઉશ્કેરે છે, આ આમ કરે છે, કોઈમાં પડતા નહીં. એ એટલા માટે કહેશે કે એનો પડદો બંધ થવાનો છે એટલે.